તો હવે આપણે ઢાંકીને એને, તો આપણે આ કટિંગ થઈ ગયું છે બધું, મુઠિયા નાખી દઈશું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે કલી મલીના મુઠિયા બનાવશું. તો કલી મલી આપણે આ રીતની આવે છે, ફૂલડાવાળી આવે છે આવી. જો આને વચ્ચે દાંડલી હોય તો એ દાંડલી આપણે કાઢી નાખવાની. જો આમાં વચ્ચે દાંડલી હોય આને આપણે કાઢી નાખવાની. તો આ ડુંગરાઓમાં થાય છે. જો ખડ હોય, પેલો વરસાદ થાય એટલે ખડમાં તરત જ ઉગી જાય છે. તો આ કલી મલી છે. અને બે ચમચી આપણે ઘઉંનો કરકરો લોટ લીધો છે. આ પોણો વાટકો આપણે બાજરાનો લીધો છે અને અડધો વાટકો આપણે આ ચણાનો લીધો. અડધી ચમચી આપણે અજમા લીધા છે. આદુ મરચાંને લસણ આ રીતે ખાંડી લીધું. અડધી ચમચી આપણે હળદર લીધી. અડધી ચમચી આપણે લાલ મરચું નાખ્યું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું, લીલા ધાણા લીધા છે. એક લીંબુનો રસ લીધો અને મોણ માટે આપણે તેલ લીધું છે. થોડાક આપણે સોડા લીધા છે. વઘારવા માટે આપણે રાઈ લીધી છે થોડીક, એક ચમચી તલ લીધા છે, મીઠા લીમડાના પાન છે અને આ વઘારવાનું તેલ છે આપણે. અને આમાં આપણે પાણી છે. તો આપણે પાણી આમાં મેલી દીધું છે બાફા માટે. તેલવાળું ક્રીસ કરીને આપણે મેલી દીધું છે પાણી. તો પહેલાં આપણે કલી મલી સુધારી લેવું. એને આપણે એકદમ ઝીણી ઝીણી સુધારવાની છે. જો આ આવી દાંડલી હોય એને આપણે કાઢી નાખવાની અને આ રીતે હાવ ઝીણી ઝીણી સુધારવાની. જો આ રીતે પાતળી પાતળી ઝીણી ઝીણી આપણે સુધારી લેવું. તો આપણે આ બધી સરસથી સુધારી લીધી છે આપણે આને. તો હવે આપણે લોટ બાંધી લેવું. તો આમાં આપણે થોડુંક પાણી નાખ્યું છે, એકદમ સરસ ધોવાઈ જાય એ રીતે ધોઈ નાખવાની. એમ કે કાંકરી હોય, આ ડુંગરાઓમાં થાય, કાંકરી હોય તો ખોટી આપણે આવે દાંતમાં.
હવે આપણે આ ચણાનો લોટ નાખી દેવું. આપણે બધો સાળીને જ લીધો છે, આપણે બાજરાનો લીધો છે, આ ઘઉંનું આપણે ભડકું લીધું, ભાખરીનું હોય. હવે આપણે એમાં મીઠું નાખશું, આમાં આપણે મોણ નાખશું, આ લાલ મરચું નાખી દેવું, આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દેવું, હળદર નાખી દેવું અને લીલા ધાણા નાખી દેવું. આ અજમા છે એને આપણે ક્રશ કરીને નાખશું અને ખાવાના સોડા છે એ આપણે આમાં નાખી દેવું. એમાં માથે આપણે લીંબુ નાખી દેવું. હવે બધું આપણે મિક્સ કરી લેવું. આમાં પાણીની જરૂર નહીં પડે, કેમ કે આપણે ભાજી લીધી છે એ ધોઈને જ લીધી છે, એટલે પાણીની જરૂર નહીં પડે. તો આનો સરસથી આપણે લોટ બાંધી લેવું. હવે આપણે આને ઢાંકીને પાંચ મિનિટ રહેવા દેવું. જુઓ આપણે પાંચ મિનિટ થઈ ગઈ, એકદમ સરસ લોટ થઈ ગયો આપણો કડક. તો હવે આપણે આને એકવાર તેલવાળો હાથ કરી અને સેજ સેજ આપણે આ રીતે હવે આપણે નાના નાના મુઠિયા વાળી લેવું. જો આ રીતે આપણે નાના નાના મુઠિયા વાળી લેવું અને આમાં મેકી દેવું બધાય. તો બધાય મુઠિયા આપણે વાળી લેવું. તો આપણે આ બધાય વળી ગયા છે અને અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં મેલી દેવું.
તો બધાય આમાં આપણે ગોઠવી દેવું. જો આપણે બધાય ગોઠવી દીધા છે. તો હવે આપણે ઢાંકીને એને પંદર મિનિટ આપણે આને રહેવા દેવાનું છે. ધીમા ગેસે આપણે પંદર મિનિટ આને સડવા દેવું. તો આપણે દસ બાર મિનિટ જેવું થયું છે, તો આપણે જોઈ લઈએ એકવાર. મસ્ત સડી ગયા છે, એકદમ સરસ. જો મસ્ત સડી ગયા છે બધાય. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આને આપણે નીચે ઉતારી લેવું અને કાઢીને આપણે આને તો આપણે આ ડીશમાં કાઢી લેવું. એકદમ મસ્ત થઈ ગયા. તો આ ઠરી જાય પછી આપણે આને કટિંગ કરીશું. તો બધાય આપણે કાઢી લેવું. જો એકદમ સરસ ઠરી ગયા છે બધાય. તો હવે આપણે આનું કટિંગ કરી લેવું. તો જે રીતના આપણે કરવા હોય એ રીતની કટિંગ આપણે કરી લેવાના. જો આ રીતે અંદરથી ને એકદમ સરસ બફાઈ ગયા. કલી મલીના મુઠિયા સરસ થાય છે, એકવાર જરૂર ટ્રાય કરજો. તો આ બધાય આપણે સુધારી લેવું. તો આપણે આ કટિંગ થઈ ગયું છે બધું. તો હવે ગેસ ચાલુ કરશું. આપણે કડાઈ રાખીશું, એમાં થોડુંક તેલ નાખીશું. તમે આ મુઠિયા ચા હારે ખાઈ હગો, નાસ્તામાં ચા હારે મજા આવે. તેલને થોડુંક ગરમ થવા દેવું. તો આપણું આ તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે રાઈ નાખી દેવું અને મીઠા લીમડાના પાન નાખી દેવું. ગેસ આપણે ધીમો કરી નાખીશું હાવ, અને આપણે આ તલ નાખી દેવું. હવે આપણે આ મુઠિયા નાખી દઈશું.
હવે આપણે ગેસને બંધ કરી દેવું અને આપણે નીચે ઉતારી લેવું. આમાં આપણે સર્વ કરી લેવું. ગરમે ગરમ મજા આવે કલી મલી ના મુઠીયા. ચા હારે ખાઈ હેગી, ચટણી હારે ખાઈ હેગી. અરે આપણે આ ચટણી રાખી દેવું. તો તૈયાર છે આપણી kali mali na muthiya. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા kali mali na muthiya.